લુણાવાડા શહેરમાં દિવાળીના તહેવારના સમયે એચડીએફસી બેંકના એટીએમ મશીનો ઠપ. દિવાળીની ખુશીઓ વચ્ચે મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં રહેતી સામાન્ય જનતા વધુ એક નાણાકીય મુશ્કેલીનો સામનો કરી રહી છે. શહેરમાં આવેલી એચડીએફસી બેંકના આંતરરાષ્ટ્રીય સ્તરના એટીએમ મશીનો છેલ્લા કેટલાક દિવસોથી ઠપ પડી ગયેલા જોવા મળ્યા છે, જેને કારણે નગર જનતાને દિવસે દિવસે વધતી નાણાં જરૂરિયાત વચ્ચે ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. દિવાળી જેવા મહત્વપૂર્ણ તહેવાર નજીક હોવાથી લોકો વસ્ત્રો, મીઠાઈ તથા અનાજ જેવી જરૂરી સામગ્રી ખરીદવા માટે રોકડા નાણાંની જરૂરિયાત અનુભવતા હોય છે. લુણાવાડામાં કુલ ચાર એટીએમ મશીનોમાંથી બે ઠપ થઈ જતા લોકોને લાંબી લાંબી લાઈનોમાં તથા નિરાશાજનક પરિસ્થિતિઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકો જણાવી રહ્યા છે કે બેંક દ્વારા હજુ સુધી કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં આવી નથી. મહત્વનું છે કે આવા તહેવારના સમયમાં આવી તકલીફો સામાન્ય જનતાને વધુને વધુ ભોગવવાપાત્ર બનાવે છે. Report by Dilip Chaudhary, Mahisagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.